તો આ સાથે વાત કરવામાં આવે તો મહત્વપૂર્ણ સમાચાર Junagadh થી સામે આવ્યા છે. Junagadh ના માંગરોળમાં જર્જરિત મકાન ધરાશાયી થયું છે. મકાન ધરાશાયી થતા પૌત્ર અને દાદાનું મૃત્યુ થયું છે. તો મકાન ધરાશાયીમાં પાંચ જેટલા વાહનો દબાયા છે અને બાળક અને તેના દાદા બાઇક પર જતા હતા. અચાનક મકાન પડતા પૌત્ર અને દાદા કાટમાળમાં દટાયા છે. તો મૃતદેહોને કાટમાળમાંથી બહાર કાઢવામાં આવ્યા છે અને પીએમ અર્થે હોસ્પિટલ ખસેડાયા છે. કે આ વિડીયો સામે આવ્યો છે માંગરોળથી કે આ માંગરોળમાં જર્જરિત મકાન ધરાશાયી થયું છે. માંગરોળમાં જર્જરિત મકાન ધરાશાયી થતા પૌત્ર અને દાદાનું મોત નીપજ્યું. મકાન ધરાશાયીમાં પાંચ જેટલા વાહનો દબાયા છે. બાળક અને તેના દાદા પર બાઇક પડ્યું હતું અને બાઇક ઉપર જતા હતા તે દરમિયાન મૃતદેહોને કાટમાળમાંથી કાઢીને પીએમ અર્થે ખસેડવામાં આવ્યા છે. આ સાથે જ આ વિડીયો હાલ સોશિયલ મીડિયામાં પણ ભારે રીતે વાયરલ થયો છે. તો સીધા દ્રશ્ય આપ જોઈ શકો છો Junagadh ના માંગરોળના કે જ્યાં દાદા અને પૌત્રનું મોત થયું છે. આ મૃતદેહોને કાટમાળમાંથી બહાર કાઢીને પીએમ અર્થે ખસેડવામાં આવ્યા છે. માંગરોળમાં જર્જરિત મકાન ધરાશાયી થયા હોવાની આ ઘટના કે જ્યાં મકાન ધરાશાયી થતા પૌત્ર અને દાદાનું મોત નીપજ્યું છે. મકાન ધરાશાયીમાં પાંચ જેટલા વાહનો દબાયા હોવાનું પણ સામે આવ્યું છે. બાળક અને તેના દાદા બાઇક પર જઈ રહ્યા હતા અને અચાનક આ મકાન પડ્યું હોવાનું સામે આવ્યું છે. આ સાથે વધુ વિગતો માટે અમારા સંવાદદાતા Junagadh થી જોડાઈ ગયા છે યજ્ઞેશ ભટ્ટ, આ જોડાઈ ગયા છે. આપને પૂછવા માંગીશ યજ્ઞેશ કે આ મકાન ધરાશાયી કેટલા વાગે થયું અને આ ઘટનાનો વિડીયો હાલ સામે આવ્યો છે, આ ઘટના ક્યારની છે?
જી, આજે સવારે માંગરોળમાં જર્જરિત મકાન ધરાશયી થયું હોવાના અહેવાલ મળી રહ્યા છે અને દાદા પૌત્રના કરુણ મોત અને બાઈકો ત્રણ થી ચાર બાઈકો દબાઈ દબાઈ ગઈ હોવાનું આપણે સ્પષ્ટ ચિત્રમાં જોઈ શકીએ છીએ. જી,
છે આ મકાનમાં કોઈ રહેતું હતું કે આ પ્રકારની કોઈ વિગતો?
પહેલેથી જ માંગરોળમાં જર્જરિત મકાન ધરાશયી થયું, એમાં એ મકાનમાં કોઈ રહેતું નહોતું, ત્યાં મકાન જર્જરિત હાલતમાં ત્યાં જોવા મળતું હતું. જી
જી યજ્ઞેશ, આ મકાન જે ધરાશાયી થયું છે તે કયો વિસ્તાર છે, તંત્ર દ્વારા કેવા પ્રકારની કામગીરી?
જી, ત્યાં માંગરોળમાં આ જર્જરિત મકાનમાં ધરાશયી થયું હતું. ત્યાં ત્યાંથી બાઇક ચાલક દાદા અને તેનો પૌત્ર ત્યાંથી નીકળતા હતા અને જે નીકળ્યા ત્યારે એ મકાન ધરાશયી થયું હતું. અને માંગરોળનો આ વિસ્તાર છે જે જ્યાં અનેક મકાનો જર્જરિત હાલતમાં પણ જોવા મળી રહ્યા છે. જી,
તંત્ર દ્વારા કેવા પ્રકારની કામગીરી કરવામાં આવી રહી છે યજ્ઞેશ?
જે મકાન ધરાશયી, જી તમને જણાવી દઉં તો મકાન જે ધરાશયી થયું છે ત્યારે જાણ થતા જ તંત્ર ત્યાં પહોંચી ગયું હતું. નગરપાલિકાના લોકો જેસીબી સહિત સાધનો લઈ અને ત્યાંનો બચાવ કામગીરી હાથ ધરવામાં આવી હતી. જી
જી બિલકુલ, તો આ પ્રકારની અહીં સ્થિતિ જોવા મળી રહી છે. તો જે પૌત્ર અને દાદાનું મોત થયું છે તેઓના પરિવારજનો પહોંચ્યા હતા, તેઓની શું પ્રતિક્રિયા સામે આવી રહી છે?
તે તે લોકોની એ જ પ્રતિક્રિયા હતી કે માંગરોળની અંદર નગરપાલિકાની અંદર જે મકાનો આવેલા છે, અનેક મકાનો જર્જરિત હાલતમાં છે, તો તે ઉતારી લેવા જોઈએ, જેથી આગળ આવી ઘટના ન બને, તેના માટે આ લોકોની પ્રતિક્રિયા હતી. જી.
જી બિલકુલ યજ્ઞેશ, તમામ વિગતો બદલ આપનો આભાર.